તું ક્યારની બેઠી બેઠી બક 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 કરે છે, કંટાળો નથી આવતો તને?
હા, હું તમારા સારા માટે બકબક કરું છું ને.
એક મિનિટ.
શું છે દીદી, બતાડો ની.
આદિત્ય મને શું કામ મેસેજ કરે છે? એને ના પાડી હતી કે મારે લગ્ન નથી કરવા, તો પણ. રૂક, હમણાં તને બતાવું. મને ફોન કર્યો ને.
દીદી.
શું કરે છે તું આ?
ફોન કટ કરું છું.
શું કામ?
હા, તમે શું કરવા ફોન કરો છો?
અરે, મેં એને ના પાડીને કે મારે લગ્ન નથી કરવા, તો પછી શું કામ મને મેસેજ કરવો જોઈએ?
તમે ના પાડીને? મમ્મી પપ્પાએ તો ના નથી પાડીને. હા, આદિત્યના બા આપણા ઘરે આવ્યા હતા અને તમને ખબર પણ નહીં હોય, હું તમને કહી દઉં છું કે તમારા મેરેજ ફિક્સ થઈ ગયા છે આદિત્ય જોડે.
શું?
હા.
હું એને ના પાડીને આવી હતી કે મારે લગ્ન નથી કરવા, તો પણ આ મમ્મી લોકોની હિંમત કેવી રીતે થઈ મને પૂછ્યા વગર મારા લગ્ન નક્કી કર્યા? મમ્મી, મમ્મી, શું છે આ?
બોલ, શેનું શું છે?
તમે એની સાથે મારા લગ્ન નક્કી કેવી રીતે કર્યા?
કેમ કે હું તારી માં છું, તું મારી દીકરી છે. મારે મારા દીકરીના લગ્ન ક્યારે નક્કી કરવા, કોની સાથે કરવા અને કયા ઘરમાં કરવાને એ મારા હક છે.
પણ મમ્મી, મારી કોઈ મરજી નથી લગ્ન કરવાની, કેમ સમજ?
તારી મરજી ભલે ન હોય, ઉંમર લાયક થઈ ગઈ છે ને એટલે તારે લગ્ન કરીને આ ઘરમાંથી જવું પડશે, સમજી?
મમ્મી, મેં પહેલા જ ના પાડી હતી ને કે મારી લગ્ન કરવાની કોઈ ઈચ્છા નથી, મારે ભણવું છે. શું કામ મારી પાછળ પડ્યા છો તમે લોકો?
દીદી, હા, મમ્મી કહે છે ને એ વાત બરાબર છે. જો આ સમયસર સમયસર જે વસ્તુ થવાની હોય ને એ થવાની જ હોય.
તું બોલમાં ચાપલી, મને ખબર છે તારે લગ્ન કરવા છે ને એટલે આ બધું કરે છે તું.
બસ કર મીરા, એને લગ્ન કરવા છે એટલે શું? તું મોટી છો ને તો તારા લગ્ન પહેલા થશે અને પછી આના, અને એને કઈ કહેવાની જરૂર નથી, સમજી?
કેમ, શું કામ ના બોલું? આ મારી લાઈફ છે મમ્મી, મારા ડિસિઝન હું લઈશ, તમે લોકો નહીં.
તારી લાઈફ છે ને તો તારી લાઈફ તારી પાસે રાખ, પણ અમારી ફરજમાં આવે છે કે તારા લગ્ન કરાવવા. એકને એક વાત મને રિપીટ કરતા આવડતું નથી.
આને લગ્ન ન કહેવાય, આ મારી મરજી વિરુદ્ધ કરેલું શોષણ છે મારા પરનું.
જે સમજે તે, પણ આ થશે અને થઈને રહેશે, અને તારા બાપને કોઈ કહેવા નહીં આવે.
દીદી,
તું અને તારા પપ્પા બંને એક છો, પણ તમારું ઘરમાં નહીં ચાલવા દઉં, સમજી ને?
જોઈએ છે કે આ લગ્ન કેવી રીતે થાય છે.
અને હું પણ જોઉં છું કે તું આ લગ્ન કેમ નથી કરતી.
દીદી, હા, તમને મેરેજ કર્યા પછી ઓફિસર બનવાની ના પાડે તો તમે વિરુદ્ધ કરી શકો ને આ મેરેજ માટે?
એણે કહ્યું છે કે નક્કી નથી, મારા મમ્મી હા પાડશે તો થશે, બાકી નહીં થાય.
પણ એના મમ્મીએ કહ્યું છે કે લગ્ન પછી પણ તને સ્ટડી કરવા દેશે, તો પછી તને શું વાંધો છે?
હા,
અમે તારા મા બાપ છીએ, ક્યારે ખરાબ ન વિચારીએ. આ તો તારા મેન્ટાલિટી એવી બની ગઈ છે કે મારી મા અને મારો બાપ મારા માટે ખરાબ કરી રહ્યા છે.
સાચી વાત.
યસ, હું બરાબર જ વિચારું છું. મારી મા અને મારો બાપ છે ને એ મારા દુશ્મન છે. અને રહી વાત આ લગ્નની, તો હું ક્યારેય નહીં કરું.
દીદી,
શું દીદી દીદી કર્યા કરે છે? જા નીકળ અહીંયાથી.
ખબર નથી પડતી કે આ છોકરી મારી વાત કેમ નથી માનતી. હું પણ એની માં છું, જોઉં છું કે એ લગ્ન કેમ નથી કરતી. મારે ભવિષ્યમાં કાળી ટીલી નથી બેસાડવી.
એટલે આદિ, હવે આ બંધ કર ને. માથા પર એટલો કામ છે, આટલો બોજો છે, અને હજી તો એ મજાનો અહીંયા મને તો ચિંતા થાય છે અને તું આમાંથી ઊંચો નથી આવતો. ક્યાં ગયો તો?
આજ બર્થડે હતો ને મીરાનો.
કોનો? તારે તો હજી બહુ વાર છે.
અરે મીરાનો.
તો એમ બોલ ને પેલા કે મીરાનો બર્થડે હતું એમ. હા તો
એટલે હું આજ એમાં વ્યસ્ત હતો ને અત્યારે હજી મેસેજ કર્યો છે મેં પાછો.
બેટા વાંધો નહીં, તે મીરાને કહી દીધું ને, એને વિશ કરી દીધું ને.
હા.
અને હવે બેટા, હવે દિવસો બહુ ઓછા છે. બધું લિસ્ટ બનાવવા માંડો, બધું લેવા માંડો. હજી એક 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 ભેગું કરતાં કરતાં તો લગ્નનો દિવસ આવી જશે.
હા હા, એ વાત હાચી. હવે ઝાઝા દિવસ નથી બાકી.
તો પછી એ તમારે ધ્યાન રાખવું જોઈએ કે બધું મારે ધ્યાન રાખવાનું?
અને ના ના, હું હવે તો ખરીદી કરવા માંડું. અને પહેલાં તો હું કંકોત્રીવાળા પાસે જાય, ત્યાંથી છે ને બધા સેમ્પલ લેતો આવે. તમે જે કહો ને એ જ આપણે કંકોત્રી છપાવવાની થાય છે.
મારી વાત સાંભળ, કંકોત્રી છે ને જેની પાસે જાય ને એ વાંચશે. જમવાનું ક્યારે છે, કેટલા વાગે છે, બાકીની કોઈ વિગત વાંચવાનું નથી. એટલે આપણે છે ને કંકોત્રીઓ બહુ મોંઘી બનાવી જ નથી હો, કારણ કે આ જ લખવાનું છે. એ 10 રૂપિયાવાળી હોય તોય તે અને 1000 રૂપિયાવાળી હોય તોય તે. એટલે આપણે કોઈને દેખાડો નથી કરવો. સિમ્પલ, સાદી, સરળ કંકોત્રી આપણે છપાવવાની છે. એટલે તું એવી એવી જ લઈ આવજે, મોંઘી મોંઘી લાવતો જ નહીં.
બા, તમારી વાત હાચી હો. આ ગયા મહિને આપણે આ સંપા માસીની કંકોત્રી આવી ને તઈ કંકોત્રી ખોલીને તો મેં પેલા ભોજન સંભારમ ક્યારે છે એ મેં જ વાંચ્યું હતું હું. ના ના, હાચી વાત છે તમારી. તો આપણે એટલી મોંઘી કંકોત્રી છપાવી શું કામ જોઈએ?
તમે આ કંકોત્રીઓ મોકલો ને, ખોલીને કોના લગ્ન છે એ કોઈ નહીં જોવે. ભોજન સમારંભનો ટાઈમ શું છે અને એટલા વાગે આપણે પહોંચવાનું છે.
હા,
લગ્ન કોના છે, શું છે, માંડવા મુહૂર્ત ક્યારે છે, ગણેશ સ્થાપના ક્યારે છે, હસ્તમેળાપ ક્યારે છે, જાન ક્યારે જવાની છે, કોઈ ધ્યાન નથી રાખતું.
એ વાત તમારી હાચી તમે. પણ હું શું કહું કે આપણે જુઓ, તમે કહો ને અને તમારી હાટું છે ને પહેલાં ખરીદી કરવી છે તો હાલો કંકોત્રીની વાત રાખો સાઈડમાં, એ તો તમે કીધું એમ જ, પણ પહેલાં તમારી ખરીદી કરવાની છે. નવ હાડી ને તમારે જે લેવાનું હોય એ.
શેની કરવી છે? એ મારી પાસે હાડી પડી છે હો.
હા,
મારી વાત સાંભળ, આજે 5 વર્ષ પહેલા ઓલા ગંગાબાન દીકરાના લગ્નમાં નહોતા ગયા ત્યારે કેવી મજાની મેં હાડી લીધેલી. હું તો ઈ જ પહેરીશ. 5 વર્ષમાં પછી મેં એને ખોલી નથી. ખોટા છે ને હાડલાના ખર્ચા ન કરાય. તું તારે તારા માટે સરસ લે, આ મીરા માટે હારું હારું લે, હો ને.
બા, હું તમારો દીકરો છું તો મારી ઈચ્છા એવી ન હોય કે મારા બાપ નવી સાડી, એકદમ નવી સાડી પહેરે? હે?
હા, ઈચ્છા તો.
અને ખરીદી કરવા જાવ ને પહેલા કાલ તમારે હારે આવવાનું છે. પહેલા જ તમારી ખરીદી, પછી મારી, બસ.
હા, હું તારી સાથે તો આવીશ, પણ તને યાદ છે 5 વર્ષ પહેલાંના જે લગ્નમાં આપણે ગયા હતા એમાં કેવા રંગની સાડી મેં પહેરેલી એ તને યાદ છે?
હા, નહીં બા, મને નથી યાદ.
તું તો મારો દીકરો છે ને, હે? તો તને યાદ નથી તો આ બધા સગાવાલાને ક્યાંથી યાદ હોય કે 5 વર્ષ પહેલાં મેં શું પહેર્યું હતું? એટલે ઇસ્ત્રી કરીને હું પહેરીશ ને પાછું નવું ને નવું જ લાગશે. તારે જોવું હોય તો જોજે.
બા,
ના નહીં પાડતો મારા દીકરા. એના કરતાં એટલા પૈસામાં મીરાનું એક સારો સાડલો આવી જાય કાં તારું કંઈક સારું આવી જાય. મારે શું હવે કોને બતાડવાનું છે? અને આજે તો હું એટલી રાજી છું ને, મારા દીકરાના દીકરાના લગ્ન લેવાયા છે.
બસ, હા, તમે ખુશ છો ને એ જ મારી માટે બધુંય છે, બાકી બધુંય કાંઈ નહીં, સમજે?
બસ. અને બેટા, ખરીદી કરવા જાય ને મીરાને સાથે લઈને જજે. તમને બેવ માણાને જેવું ગમે ને એવું લેજો. અને સાંભળ, ઉપાધિ નહીં કરતો, જેવું એને ગમે ને એવું લઈ આપજે.
ભલે.
મોંઘું છે, આવું છે, આવું છે, કાંઈ બોલતો નહીં. અને પૈસા ઘટે ને તો મને કહેજે. તું મને ઘરમાં વાપરવા માટે જે પૈસા દેતો હતો ને એમાંથી રૂપિયો રૂપિયો ને પાઈ પાઈ બચાવીને મેં થોડાક ભેગા કર્યા છે, એટલે તને ક્યાંય ઓછું નહીં આવવા દઉં.
હા, હવે મારે છેલ્લી વાત કરવી છે કે આ મીરા જેવી એટલી સુંદર છોકરી મને મળી છે એ તમારા કારણે જો.
હો ને? <laughs> તારા નસીબે બેટા.
હાલો તો, હા, હું જાઉં.
હા જા. જો દીકરા, તારા દીકરાને હવે હું પરણાવું છું. મારી ફરજ અહીંયા પૂરી થાય છે. જવાબદારી સોંપી ગયો તો ને, જે તારો દીકરો પરણે છે, ઉપરથી આશીર્વાદ દે છે હો.
બસ, આ હવે એકવાર લગ્ન થઈ જાય ને, જો કે બધી તૈયારી તો થઈ ગઈ છે, હવે લગ્નના દિવસે લગ્ન થઈ જાય ને પછી મારે એકદમ શાંતિ.
જોયું ને, હું કહેતી હતી બરાબર જ હતું કે દીકરીના સમયસર લગ્ન કરી દ્યો ને તો આપણે માથા પરથી બોધરેશન ઓછું થઈ જાય. આ તમે ના પાડતા હતા કે ભણાવી છે, ભણાવી છે, ભણાવી છે,
પણ આપણા મીરાને માંડ માંડ મનાવ્યો, એ પછી કોઈ વાતે માનવા તૈયાર ન થાય.
કેમ કે તમારી દીકરીને જીદ્દી તો હોવાની જ. આ તમને આજ દિન સુધી એવું લાગતું હતું કે એની માં એના પર પ્રેશર કરે છે, પણ શું કરું, આ માનો જીવ છે, દુનિયાદારી જોઈ છે ને આપણે, એટલા માટે આપણને એમ થાય કે સમયસર દીકરીઓના લગ્ન કરી અને વિદાય કરી દઈએ ને પછી એને સાસરે જઈને ભણવું હોય તો ભણે અને આઈપીએસ અધિકારી બનવું હોય તો ભલે બને, પણ આપણા માથા પરથી ચિંતા જાય.
પણ તું જેમ માનો જીવ છે ને તારામાં, એમ આયા બાપનો જીવ છે, સમજ્યા? એટલે મને એમ થાય હવે એનો વિચાર જ નથી હમણાં લગ્ન કરવાનો મીરાનો, તો હું કામ જબરજસ્તી લગ્ન કરાવવા જોવે? આ તો ઓલાની જેવું થયું કે આપણે કેમ ઢોરને બાવણાની બહાર કાઢી મૂકવી, આ તું રખડ તારી રીતે, કેમ ઓલા કસાય લઈ જાય, એવું આપણને એમ થાય મનમાં કે બિચારીનો વિચાર નથી લગ્ન કરવાનો, તો હું કામ આપણે પરણે લગ્ન કરાવી છે?
પણ તમે મને એમ કહો કે દીકરીઓની ઉંમર થઈ જાય પછી સારા છોકરા મળે? અત્યારે માંગા સારા આવે છે, પછી જો આપણે ગોતવા જઈશું ને તો પછી આવા ન મળે. એટલે પહેલેથી સારું ગોતી રાખ્યું હોય ને લગ્ન કરાવી દઈએ ને એટલે ટેન્શન ન રહે, બીજું કાંઈ નહીં.
હા, એ વાત તો તારી સાચી છે. એટલે પછી હું તૈયાર થઈ ગયો અને મીરાને કહી દીધું. પણ આ મંડપવાળા છે, આ કેટરિંગવાળા છે, એ બધાને ઓર્ડર તો દેવાઈ ગયો છે, બાનાય અપાઈ ગયા છે, પણ આ બધા ટાઈમે કામ કરે ને તો એ સારું હવે.
હા હા, હવે કરે જ ને, એ લોકોને રોજનો ધંધો કરવાનો હોય છે. આ એવું થોડું છે કે એ બંધ કરી દેવાના કાલ સુધીમાં?
હા
આ એવું થોડું છે કે ધંધો થોડા દિવસ સુધીનો જોઈએ એનો. અને હું શું કહું છું કે હા, તમે શેરવાની ને આ સુલવા ને એનું કંઈક કરજો.
ભાઈ, અમારા કાંઈ એટલું બધું માણસોને એટલું બધું તૈયાર થવાનું હોય નહીં, સમજ્યા? યા તમારે બધું બૈરાઓને હોય તૈયાર થવાનું, તારે જે મહેંદી બ્યુટી પાર્લર તારે જે કરવું હોય ને એ કરાય.
હા, હું તો સાડી લેવાની છું 15,000 વાળી. પછી તમે એમ ન કહેતા કે તારે આટલી મોંઘી સાડી લઈને ક્યાં જવું છે.
અરે એ તો ખાલી એમ નામ લીધું ત્યાં હું કહું છું, એટલી બધી મોંઘી ન જ લેવાની હોય. 15,000 વડે હું તારા લગ્ન થાય છે?
પણ એમ નહીં, તમારી દીકરીના લગ્નની પાછળ તમે લાખો રૂપિયાનો ખર્ચો કરશો તો તમને એમ ન થાય કે મારી ઘરવાળીને ભલે ને 15,000 ને 20,000ની સાડી લઈ?
અરે લાખો રૂપિયાનો હું ખર્ચો કરીશ પણ ટાઈમે બધું દેખાય ને તો સારું. ઘણા તો એવા બે જવાબદારી વ્યક્તિઓ હોતે ને હોય કે આપણી પાસે બાનું લઈ જાય અને કે હું આવી જાય ટાઈમે, 9 વાગ્યાનો ટાઈમ આપી અને 9 વાગે આપણે ફોન કર્યું ને તો કે મારે કામ આવી ગયું થોડુંક, હું લેટ આવી. હવે એ 9 વાગે ટાઈમે ન આવીએ કે હવે ઢોલીની જ વાત કરીને હવે આ મંડપની પૂજન વિધિ હાલતી હોય ત્યારે ઢોલી ઢોલ ન વગાડે અને પછી પૂજા પૂજા બધું પૂરું થઈ જાય અને પછી ઢોલ ઢીબાંગ ઢીબાંગ કરે તો એ શું કામનું લે?
હા, એ વાત સાચી છે, પણ હું એમ કહું છું કે આપણી દીકરીના લગ્નમાં ગાવાવાળા રાખવાના છો, એટલે આપણા ગામના નહીં, એટલે સુર મ્યુઝિકલ ગ્રુપવાળા એને બોલાવવાના છે.
હા, એને બોલાવશું, એમાં હું આ પાડું, કારણ કે એ લોકો છે ને બધું જે આપણે રૂપિયા આપીને બધુંય ગાયોની દાનમાં જ આપે છે. અને મેં જોયું છે હોતે ને, સમજ્યા? આ ભવાની ગ્રુપવાળા જેમ જ છે એ.
હે, તો આ નીણ નાખવી છે આપણે લગ્ન નિમિત્તે?
હા, એક ગાડી નાખી દેવી ને એ તો હું ઓલા પ્રદીપભાઈને કહે ને ભવાની ગ્રુપવાળાને, એટલે એ નાખી જ દે. હું ખાલી ફોન કરી, મારે પછી ગૂગલ પેમાં કે હું પૈસા આપી દઈએ એને.
હા, વાંધો નહીં. હું શું કહું છું કે હવે કઈ બાકી નથી રહી જતું ને? લિસ્ટ બનાવજો મહેમાનને, કે મહેમાન રહી ન જવા જોઈએ, નકર અમુક સમય એમ થાય કે હાવ નજીકનો વ્યક્તિ રહી જાય પ્રસંગમાં.
હા, ઘણી વાર એવું થાય હો. અને આપણે તો યાદ ન આવે, પછી આપણે એની ઘરે બેહવા જ આવી અને એમ કેવી તમે તો યાર લગ્નમાં દેખાણા જ નહીં કે આવ્યા જ નહીં એમ.
પણ બોલાવ્યા હોય તો આવે ને બિચારા.
હા, ત્યારે એ બિચારા એમ કે સમજ્યા કે બોલાવી તો આવી ને, અમારે તો ઘણો હરખ હતો, અમે તો થેલા તૈયાર કરી રાખ્યા હતા, કપડાની જોડી સીવાડી લીધી હતી, પણ તમારી કંઈ કંકોત્રી જ આવી નહીં. અરે કંકોત્રી નહીં, હાસે ખોટી કે ફોન આવ્યો જ ને તો અમે દોડીને બસમાં ચડી જાત.
હા, અને મીરાનું હવે આ પતી જાય ને પ્રસંગ પછી હેતલીનું ગોતવાનું ચાલુ કરવાનું છે.
<laughs> એટલીનું આપણે ગોતી લેવું ને અને એ વિદાય થઈ જાય ને પછી આપણે બે વધશું તો આપણે બે કોની હારે વાતું કરીશું એમ થાય. એવડી બે દીકરી હતી ને તો ઘર ભર્યું ભર્યું લાગતું હતું. કહેવાય ને દીકરી વિનાનું ઘરે સૂનું છે, તો આપણું આંગણું હાવ સૂનું થઈ જાય.
હમ, કાંઈ વાંધો નહીં હવે. હા, અત્યારમાં આટલા બધા દુઃખી કાં થઈ ગયા? હજી દીકરી આપણા ઘરમાં જ છે હો બે.
દીદી,
શું?
આ તમને કઈ વિચાર આવે છે? હવે આ મૂકો ને.
શું છે હેતલ, જ્યારે વાંચતા હોય ત્યારે વચ્ચે આવીને બેસી જાય છે. જા અહીંયાથી.
આ તમારા લગ્ન આવે છે દીદી. આ હવે આ વાંચવા બાંચવાનું બધું મૂકી દો અને હવે છે ને આ તમે લવ સ્ટોરી વાંચવાનું ચાલુ કરી દો.
શું?
શું એટલે લવ સ્ટોરી વાંચવાનું?
પણ શું કામ? એ લગ્નને અને લવ સ્ટોરીને શું લેવા દેવા?
લેવા દેવાને આ તમને શીખવા મળશે એમાંથી કે તમારે તમારા સાસરિયામાં જઈને કઈ રીતે રહેવું, કઈ રીતે ના રહેવું, હસબન્ડ કેટલો પ્રેમ કરશે, તમારે શું કરવું જોઈએ, XYZ.
Hetal, ખોટી બકબક ન કર. મેં કેટલી વાર કહ્યું છે, મને આ લગ્નમાં કોઈ રસ નથી. તમારે લોકોને જે કરવું હોય એ કરો, પાર્લરનું કરો, મહેંદીનું કરો, જે કરવું હોય એ કરો.
દીદી, હા હું શું કહેતી હતી, આ મારી ફ્રેન્ડના લગ્ન હતા ને, અરે એ તો એનું તો નક્કી થયું ને એ દિવસેથી ગાંડી થઈ ગઈ હતી, બોલો. અને આ તમે તો કઈ માટીના બન્યા છો ને મને કાંઈ ખબર નથી પડતી.
જોયું,
માણસ હોય તો પાર્લરનું કરે, મહેંદીનું કરે, રેડી થવાનું કરે, ઓર્નામેન્ટ્સ કરે, કોસ્ટ્યુમ્સ કરે કે હું શું પહેરીશ શું નહીં, કેવી હેરસ્ટાઈલ કરીશ, અત્યારથી આ ગૂગલમાં ને એમાં બધું શોધવા મળે. અને તમે બસ આખો દિવસ આ વાંચ્યા જ રાખો.
બોલી લીધું. મને કોઈ શોખ નથી આ બધું કરવામાં. મને મારા ભણવામાં, મને મારી સ્ટડીમાં રસ છે. ત્રણ ચાર જગ્યાએ અપ્લાય કરી છે, એકવાર એક્ઝામ આપી દઉં ને પછી ખબર પડે કે આગળ શું થશે.
દીદી, હા હવે ભણવાનું ભૂત ઉતારી દ્યો ને તો વધારે સારું કહેવાય.
તું મને સલાહ ન આપને. અને રહી વાત આ મહેંદીની, મેકઅપની, તો તું કરજે, તને બહુ શોખ છે ને આમ પણ.
હા હા વાંધો નહીં, હા તારી આજના ફેરાય હું ફરી લઈશ બસ, અને સાસરે હું વહી જઈશ બસ.
Very good. વાહ મારી બેન વાહ, ક્યાં હતી તું?
શું વેરી શું વેરી ગુડ અને શું વાહ વાહ? આ તમારા મેરેજ છે, મારા નથી. હા, તમારા મેરેજ કરતા તો હું સારી તૈયાર થઈશ તો લોકો કન્ફ્યુઝ થઈ જશે કે આમાં દુલ્હન કઈ છે, આ છે કે આ છે.
આ તને દુલ્હન સમજે ને તો વધારે સારું, કારણ કે હવે હું છે ને આ બધી વસ્તુઓથી એકદમ બોરિંગ થઈ ગઈ છું. રોજ ઉઠીને એક જ વાત, તમને લોકોને ટેકલ કેવી રીતે કરવાને મને તો એ નથી સમજાતું.
એ બધું છોડો, હા હું તમને શીખવાડું. જો આમાં નત નવા મહેંદીના કોર્સ આવે છે. હા, તમારે કઈ રીતના મહેંદી મૂકવી છે ને એ મને કહો, એટલે હું મારી ફ્રેન્ડને કહું. મારી ફ્રેન્ડ પાર્લરનું કરે છે એટલા માટે તમને મસ્ત.
ચૂપ!
મારી વાત સાંભળો ને.
બોલ, તું ચાલુ રાખ, બોલવાનું ચાલુ રાખ.
દીપ, હું મસ્તીની વાત નથી કરતી યાર, સિરિયસ વાત કરું છું. મારી બેન, તારા લગ્ન છે, થોડુંક તો એવું બિહેવિયર કર કે તું દુલ્હન છો મારી માં.
આ હેતલ, તો તું શું કહે છે, મહેંદી કેવી મૂકવી જોઈએ મારે?
હા, દીદી, હા તમને કેવી પસંદ લાગશે?
તને ગમે એ કરીએ આપણે,
મેરેજ તમારા છે ને, તમારી મહેંદીને શું અચાર કરશો?
પણ ખબર તને વધારે પડે છે ને, એટલે આપણે તારા મનપસંદનું જ બધું કરીશું. જો તું મારા ornaments, costume, mehndi, parlour, makeup બધું જ અરેન્જમેન્ટ તારે કરવાનું છે, ઓકે?
જુઓ, હા, બધું જ તમને હું સિલેક્ટ કરું એ ગમશે ખરું પાછું?
ગમશે.
આ તમે એમ જ કહો છો, મને ખબર છે. આ બધી જવાબદારી મારી ઉપર થોપીને તમારે ઓનલી ફોર આ પુસ્તક વાંચવું છે.
ના ના, એવી વાત નથી. ના ના, હવે એવી વાત નથી, પણ તું કેટલી સ્માર્ટ છે, હોશિયાર, સમજદાર વ્યક્તિ છે. તને ખબર પડે છે કે કયા કલર સાથે કેવી લિપસ્ટિક જોઈએ, કેવા કપડાં સાથે કેવો સેટ પહેરવો જોઈએ, કેવી મહેંદીમાં કેવા નેલ પેન્ટ હોવા જોઈએ. તારા જેટલી બુદ્ધિ મારામાં ક્યાં?
તમને આજે ખબર પડી? હા, તો હું જેથી પેદા થઈને તે દુથી હું હોશિયાર છું, હા તમારી કરતા પણ.
Very good. જોયું, મને ખબર જ હતી કે જન્મથી જ મારી બેન આટલી હોશિયાર છે, એટલે મોટા થઈને મારે કોઈ વસ્તુની કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં પડે. હું શું કહું છું, આ તારી લાઈફમાં કોઈ છોકરો છે?
સાચી વાત છે. શું મારી લાઈફમાં હજુ સુધી કોઈ એવો છોકરો આવ્યો જ નથી ને.
સાચું બોલ.
સાચું,
કોઈ એવો છોકરો નથી આવ્યો તો કેવો છોકરો આવ્યો છે?
એકેય ટાઈપનો છોકરો આવ્યો જ નથી હજી મારી લાઈફમાં, બાકી છે આવવાનું.
જુઠ્ઠું ન બોલ, જુઠ્ઠું ન બોલ. આ તારા ચહેરાનો મેકઅપ કહી દે છે. આખો દિવસ જે આ હોશિયારીઓ કરતી ફરે છે ને, જરૂર તારા જીવનમાં કોઈ તો છે.
એ તો રીલ્સ બનાવવા માટે મેકઅપ કરું છું, બાકી એવું કંઈ નથી જેવું તમે સમજી રહ્યા છો.
બતાવ ફોન.
ફોનને તમારે શું કરવો છે? આ મારો પર્સનલ ફોન છે ને, આજ સુધી મેં તમારો ફોન ક્યારેય માગ્યો છે? નહીં ને?
પણ મારા ફોનમાં તો હોય પણ શું, સ્ટડી સિવાયની કોઈ વસ્તુ મારા ફોનમાં ન હોય. મારે ચાર ફ્રેન્ડ છે, એમાંથી ત્રણ અત્યારે આઉટ ઓફ ઇન્ડિયા છે, એક છે એ બિચારી બોલતી નથી, કારણ કે ભણવામાંથી ઊંચી આવે તો બોલે ને.
મને શું ખબર? સાચી વાત છે તમારી. હા, મને કઈ રીતે ખબર કે તમે તમારા ફોનમાં શું કરી રહ્યા છો?
હેતલ, મને માફ કરી દે મારી બેન, મારે ભૂલ થઈ ગઈ. તારો ફોન મારે ચેક નથી કરવો.
ન કરાય.
તું જા, આ પાર્લરવાળાનું બધું કામ પતાવ.
જુઓ દીદી, હા, પાર્લરવાળાની તો બરાબર વાત છે, પણ હું તમને શું કહું, હા, તમે સાસરામાં જાઓ ને તો જીજુને બરાબર સાચવજો, પછી ન્યાય આમ પુસ્તક લઈને ન બેસી જતા, નકર જીજુ છે ને ગુસ્સો થઈ જશે. આ જીજુ તમને હનીમૂનમાં જવાનું કહેશે ને તો તમે ન્યા પાછું આ સ્ટડીનું વચમાં ના લાવતા હો.
જરાય નહીં, બિલકુલ નહીં.
તમે બાય the way હનીમૂનમાં ક્યાં જવાના એ તો કયો?
હા, વિચારું છું, વિચારીને તને પહેલા કહીશ. ઓકે, જા.
હે હા, છો.
આ બધું નક્કી કરવાનું નહીં ભૂલતી.
ના ના, આ તમે મૂકી દો અને મહેંદીનું વિચાર કરો.
મહેંદીવાળી.
આદિએ કેટલી ખરીદી કરી હશે ને શું બાકી હશે, હવે એ કંઈક મળે ને તો વાત થાય. હમણાંથી તો એ ઘરમાંય રહેતો નથી. હિરલબેન આવો આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેવી તૈયારી ચાલે છે વેવાણ?
બસ મારો પ્રશ્ન તમે લઈ લીધો. હું એ જ કહેવાની હતી કે તમારે તૈયારી કેવી ચાલે છે. અને આમે જો દીકરા કરતાં દીકરીવાળાને જ વધારે હોય ને.
એ જ તો તકલીફ છે. આ ઝીણી ઝીણી વસ્તુ લિસ્ટમાં લખીએ છીએ ને લઈ આવીએ છીએ, તો પણ આ પ્રસંગ હોય ને એટલે અમુક વસ્તુ તો ભૂલાઈ જ જાય છે.
અને શું થાય ખબર, તમે ગમે એટલા લિસ્ટ બનાવો ને ગમે એટલું ખરીદી કરવા જાઓ, પણ લગ્નના છેલ્લા દિવસ સુધી એ કાંઈક ને કાંઈક બાકી રહે.
એ જ તો કહું છું. હવે હું એમ તમને એમ કહું છું કે આ પ્રસંગ મોટો કહેવાય એટલે કાંઈક પણ ચૂક રહી જાય, તો હું તમને એ પૂછવા માટે આવી હતી કે આપણા વ્યવહારમાં શું કરવાનું હશે?
જો હિરલબેન, હું બાકીના લોકો જેવી નથી. મને ખબર છે કે લગ્ન પ્રસંગ એ કેવો પ્રસંગ કહેવાય. દીકરીના માવતર હોય કે દીકરાના માવતર હોય, છેલ્લે સુધીમાં કાંઈક તો બાકી રહી જાય. પણ જો સામસામે બેવ જણાની સમજણ હોય ને તો એ જતું કરી દેવાય. હવે તમારાથી કાંઈ રહી ગયું હશે તો ભલે ને રહી ગયું, ક્યાં એના વગરનું અટકી જતું હોય. એ લગ્ન ટાણે થવા જોઈએ અને મુહૂર્ત હચવાવા જોઈએ, બાકી બધું તો સમજ્યા.
એ તો આપણે બંને ઘર વચ્ચે સમજોતી છે ને એટલે. પણ આ મહેમાન લોકો આવે અને કાંઈક પણ ભૂલ રહી જાય ને એટલે આખી જિંદગી સાંભળવું પડે કે તમારા વેવાએ આ પેરામણી નથી કરી, પેલી પેરામણી નથી કરી, આ વસ્તુ નથી આપ્યું, દીકરીને આ વસ્તુ વગર મોકલી. એટલે આપણે લોકોને તો વાંધો નથી, પણ જે લોકો જોવે છે આપણા પ્રસંગમાં જે ઇન્વોલ્વ થયા છે એના માટે થઈને તો આપણે વ્યવહારિક વાત કરવી પડે ને.
જો હિરલબેન, હું સાચું કહું ને, આ સમાજથી હું બહુ દૂર છું. મીરા મારા ઘરે આવશે ને તો હું કરિયાવર પાથરવાની નથી, લોકોને બતાવવાની પણ નથી. મને ખબર છે કે તમે અણીથી પણી બધું આપ્યું હશે, છતાંય બોલવાવાળા તો આ નથી મૂક્યું, આ સસ્તું છે, આ મોંઘું છે, અમે તો આમ આપ્યું હતું, અમે તો તેમ આપ્યું હતું. મારા ઘરમાં જો કોઈ પૂરવા ન આવતું હોય તો ખોડ ખાપણ કાઢવાની પણ એ લોકોને શું અધિકાર છે? એટલે હું પાથરવાની નથી. અને જે લોકો મને પૂછશે ને એટલે હું કહીશ કે અમારે જોતો હતો ને એટલું બધું એ લઈ આવી છે, એટલે તમે એની ઉપાધિ તો કરતા જ નહીં.
ખરેખર હા, અમે કંઈક પાંચ આંગળીએ પૂન તો કર્યા જ હશે ત્યારે અમને આવા વ્યવહાર મળ્યા છે, નહીતર આ જમાનામાં અને તમે ખાસ કરીને આટલી ઉંમરમાં જે જૂના જમાનાના વિચારવાળા હોય એ વ્યક્તિ જો આવી સારી વાત કરે ને એ તો સારું જ કહેવાય, અમારું સૌભાગ્ય કહેવાય એમ.
હિરલબેન, ભલે હું જૂના જમાનાની છું, પણ મારી આ આંખે મેં આ નવો જમાનો પણ જોયો છે અને મને ખબર છે કેટલા બધા લગ્ન માણ્યા છે, કેટલા બધા પ્રસંગમાં ગઈ છું અને ત્યાં બધાનું જે હું સાંભળીને આવી છું ને ત્યારથી નક્કી કરેલું કે હું મારા આદિના લગ્ન કરીશ ને ત્યારે હું આવી રીતે કરવાની છું. એટલે તમે જરાય ઉપાધિ ન કરતા કે આ ઓછું આપ્યું, વધારે આપ્યું. આપ્યું એ તમારી દીકરીને વાપરવાનું છે, નહીં આપ્યું હોય એ એણે સહન કરવાનું છે. મારે શું ઉપાધિ છે?
સાચી વાત છે, પણ હું શું કહું છું, આ બધી વાત તમને ફોન કરીને કહેવાની હતી, પણ આ કીધા વગરની અચાનક આવી ગઈ અહીંયા.
એ તમે આવ્યા ને એ મને વધારે ગમ્યું. ફોનમાં છે ને બહુ ઓછા સવાલ પૂછી શકાય, રૂબરૂ મળીએ ને તો જો ચાર વાતું થાય, ચાર કઈ અનુભવની વાતું થાય અને ચા પાણી પીવાય એ તો અલગથી.
અને એ વાત પણ સાચી છે. અને હું શું કહું છું કે આ લગ્નમાં અમે કાંઈ ખામી નહીં રાખીએ, ભલે તમે કહો કે ખર્ચો ન કરતા, પણ આ જાનમાં કેટલા વ્યક્તિ આવવાના છે એ કહી દેજો.
મારી વાત સાંભળો, બહુ જાજુ કરતા જ નહીં. હા, અમે તો બધા એને કીધું છે, પણ આજના જમાનામાં કેવું છે કે કોક આવે કોક ન આવે ને એ દિવસે જો બે ત્રણ લગ્ન હોય ને તો કુટુંબના ચાર જણા વેચાઈ જાય, બે આમ જાય ને બે આમ જાય. એટલે તમે તમારે એ ચિંતા નહીં કરતા, જે આવે એને વધાવી લેજો.
હા, અને હું શું કહું છું કે મારી દીકરી પહેલેથી હાથની હથેળીમાં રહી છે, મારી દીકરીનું ધ્યાન રાખજો. ભલે હું કઠોર શબ્દ બોલું છું એને, પણ એક માનું હૃદય છે ને, ક્યારે એને દુઃખ આવે ને એવું ન કરતા.
કોઈ દીકરીના માવતર એવું ન ઈચ્છે કે સાસરીમાં એની દીકરી દુઃખી થાય, પણ થોડીક સમજણ, થોડા સંસ્કાર તો એનામાંય હોવા જોઈએ ને કે બધા એને હાચવી લે. પણ તમારી દીકરી માટે ઉપાધિ નહીં કરતા, એ મારી દીકરી સમજીને જ હું એને લાવવાની છું. હો ને?
સંસ્કાર તો મા બાપે આપ્યા જ હોય ને, પણ કોઈક વાર ચૂક થઈ જાય, ભૂલ થઈ જાય, તો અમે પોતાની દીકરી સમજીને માફ કરજો એમને.
થઈ જાય, થાય. અરે તમે જરાય ઉપાધિ ન કરો, મેં પહેલાંય વચન આપ્યું છે, હજી એ આપું છું કે તમારી દીકરી મારા ઘરે દુઃખી નહીં થાય. ચાલો હવે આપણે ચા પાણી પીએ.
હા, પણ ચા પાણી ખોટું, તમે બેસો ને, ક્યાં હેરાન કરવા તમને.
ચાલ. અરે તો વરિયાળીનું શરબત બનાવું, તમને એ ભાવે જ છે ને.
ઠીક છે, તમે બનાવો, પછી નહીતર મારે સાંભળવું પડશે કે તારી મમ્મી આવી હતી ને શરબત નહોતી પીને ગઈ.
<laughs>
કોમલ, કાલ સવારે મળીશું આપણે લોકો, ઠીક છે? તું વહેલી નીકળી જજે. હા, હવે મને ખબર છે, મારી બધી તૈયારીઓ થઈ ગઈ છે, ફક્ત મારે ઘરેથી નીકળવું કઈ રીતે ને હું એ વિચારું છું. તો શું કરું, તું જ કે મને. મમ્મી પપ્પા લોકો કોઈ વાતમાં સમજતા નથી, મજબૂરીમાં મારે ત્યાં આવવું પડે એમ જ છે અત્યારે. હા, હવે એક્ઝામ આપીને પછી આગળનું આગળ વિચારીશું ને આપણે લોકો. ઠીક છે.
દીદી?
કોમલ, આ આઈ કોલ you later. હા.
હા, કોની સાથે વાત કરતા હતા તમે?
બોલો. મારી ફ્રેન્ડ કોમલ સાથે વાત કરતી હતી.
એ તો ખબર છે, પણ શું વાત કરતા હતા? હા, તમે કંઈક જવાની વાત કરતા હતા. ક્યાં જવાનું છે? પાર્લરમાં જવાનું છે?
બધી જ એપ્લાય કરી લે મારા નામની. વાતો સાંભળતી હતી ને? હા.
સાંભળવી પડે ને. હા, તમને કેટલી વાર સમજાવ્યા છે કે ભણવાનું મૂકી દ્યો, મૂકી દ્યો, મૂકી દ્યો, પણ નહીં. હા, તમારા ભેજામાં કંઈ ગળતું જ નથી.
હેતલ, નાના મોઢે મોટી વાત સારી નથી લાગતી.
હા, તો હું એ જ કહું છું કે હું નાની છું તો પણ એટલી સમજાવું છું કે મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ તમારે, પણ નહીં. હા, તમે તમારી શરમ બધી મૂકી જ દીધી છે.
હેતલ, મારી વાત સાંભળ કાન ખોલીને. હું એક્ઝામ દેવા માટે અમદાવાદ જાઉં છું અને તારે મમ્મી પપ્પાને કહેવાનું નથી.
દીદી, તમારા મેરેજ છે યાર. હા, સમજતા કેમ નથી તમે? હા, મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. એ આપણું ખોટું ના વિચારતા હોય.
મેં ક્યાં કહ્યું કે મમ્મી પપ્પા મારું ખોટું વિચારે છે? એ લોકો મારું સારું જ વિચારે છે, પણ મારે એક્ઝામ દેવી જરૂરી છે. હેતલ, હું કેટલા સમયથી એક્ઝામની રાહ જોતી હતી. એક્ઝામ આવી છે તો એક્ઝામ આપી દેવા દે ને. આઈ પ્રોમિસ, જો હું પાસ નહીં થાઉં ને તો મારી બધી જીદ છોડીને હું લગ્ન કરવા તૈયાર છું, પણ હું હાર નહીં માની શકું, હું ગીવ અપ નહીં કરી શકું.
સોરી દીદી, હું પણ તમને સપોર્ટ નહીં કરી શકું અને હું તમને નહીં જવા દઉં. હા, મમ્મી પપ્પાના ખિલાફ તમે જશો ને તો સમાજમાં, કુટુંબમાં આપણું નામ શું રહેશે ખબર છે તમને?
ખિલાફની ક્યાં વાત છે?
હા, ખિલાફ જ છે ને. હા, મમ્મી પપ્પાએ તમને કાયદેસર રીતે કીધું છે કે મીરા, તું ભણવાનું મેલી દે, સ્ટડી મેલી દે, આપણે કોઈ એક્ઝામ નથી દેવી, મેરેજ કરી લે, પણ નહીં તમારે એમ.
બધી જ કહાનીઓ મેરેજ પર જઈને કેમ ટકી રહી છે? કેમ એનો એન્ડ આવી જાય છે? માણસને પોતાના જીવનમાં કંઈ કરવાનું કે નહીં? હેતલ, હું એવું નથી કહેતી કે મેરેજ કરવા એ ખોટી વાત છે, પણ મારા માટે મેરેજ કરવા એ ખોટી વાત છે, ફક્ત મારા માટે, કારણ કે બધાના અલગ અલગ સપનાઓ હોય છે, બધાના જીવનના અલગ અલગ રસ્તાઓ હોય છે.
હા, તો મમ્મીએ કીધું ને કે તમારા સપનાઓ તમે મેરેજ કરીને પણ પૂરા કરી શકો છો, જો જીજુની મરજી હોય તો, અને ના હોય તો તમારે એ પણ જતું કરવું પડે. હા, કોકની ફિલિંગ્સને સમજાય દીદી.
હેતલ, મેં તને એક વખત કહ્યું ને કે હું જો આ એક્ઝામમાં પાસ નહીં થાઉં ને તો સ્ટડી છોડી દઈશ. ત્યાં સુધી પપ્પાને કે મમ્મીને કંઈ કહ્યું ને તો તને મારા સમ છે.
તમને સારી રીતે સમજાવું છું પણ નહીં, તમારે નથી જ માનવું. અને તમે તમારા સમ આપીને બેસી ગયા. ખબર છે કે પછી હેતલ કંઈ નહીં કરી શકે.
Hetal, please try to understand. મારી પાસે હવે છેલ્લો મોકો છે જીવનનો. અત્યારે પણ જો હું કંઈ નહીં કરું ને તો જીવનમાં ક્યારેય કંઈ નહીં થાય મારાથી. આટલી નાની અમથી વાત તું સમજતી કેમ નથી?
તમે કેમ નથી સમજતા કે હું નાની છું, મેં તમારી કરતાં ઓછી દિવાળી જોઈ છે, તો પણ મારે તમને સમજાવવા પડે છે. આ જગ્યાએ તમારે મને સમજાવવી જોઈએ.
તો સમજાવી જ રહી છું. હેતલ, હું જાઉં છું. મમ્મી પપ્પા પૂછે તો કંઈ કહેતી નહીં. એક્ઝામ આપીને હું જલ્દી પાછી આવી જઈશ.
તમે એ તો કહો કે ક્યારે આવશો અને અત્યારે કેવી રીતે જશો?
મને ખબર નથી હું કેવી રીતે જઈશ, ક્યાં જઈશ, કોના ઘરે રોકાઈશ, પણ હું જાઉં છું એ ખબર છે. બાય.
દીદી, દીદી.